કેવી ફાઇન લાગે છે રીવા.
ઓય હોય હોય હોય, આયો હાય કેતો બેટા, આગ્યું કેતો બધાને, આગ્યું કે બહુ વાગી ગયું ભાઈ, મારી દીકરીને બહુ વાગી ગયું.
જો હાલો બધાને કે મને આગ્યું કે મને આગ્યું બાપા, મને બહુ વાગી જાય છે.
Good morning.
રેવ રેવ તને મસ્ત ચોચા પહેરાવું.
ચોટલી લેવું એટલું નથી ગમતું મારી દીકરીને ને.
દીકી કે તો ગુડ મોર્નિંગ.
તો
મજામાં બધા મજામાં, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને રીવા બેન ચોટલી નથી લેવા દેતા.
અને ઢીંગલી બેન
હાલો ચોટી લેવાઈ ગઈ. આજનો મારો દિવસ રીવાબેનની ચોટીથી ચાલુ થઈ ગયો છે અને રાત્રે ચોટી જ પતશે એવું લાગે છે. એ કેટલી મસ્ત ચોટી આવી દીકી, જો તો આમ જો, બધાને કેતો જય શ્રી કૃષ્ણ કરો બેટા.
કેટલી મસ્ત ચોટી લેવા દીધી છો તો ઊભી થઈ ચાલ બેટા.
આમાં કહી દો મારો દીકરો, આમાં કહી દો જય શ્રી કૃષ્ણ. જમવાનું બાકી છે, રોટલી બનાવવાની છે, પણ રીવા મને ઊભી જ નહીં થવા દેતી. ભાઈ આવું બધું રમવાનું એની હારે તો એને મજા આવે. હવે આ ગોઠવું તો છે, પણ હવે પડે તો સારું.
જો
બધું યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને રમતું કરી પછી નહીં રહ્યું નહીં
રીવા હાવ બાપા બહુ તોફાની છે બાપલિયા. અસલ કોની જેવી? મમ્મી જેવી. કોની જેવી રીવા? કોની જેવી? મમ્મી જેવી. તો શું લાગે છે આ ત્યાંથી પડી જશે બધા ઝેંગા કરતો
રહ્યું પડશે,
પડશે?
પડવું પપ્પા.
હા
હા પડી ગયા.
વાહ દીકી શાબાશ.
હજી હવે એમ કે છે હજી કઈ હજી હજી શું આખો દિવસ આમ જ બેહી રહેવાનું તો એને મજા આવે.
કેવો ટાઈમ પાસ થાય
ટાઈમ પાસ.
ઘરે?
ભૂખ લાગી
પણ આવું રહીમા કરવાનું, તમારા ઘરે કામ શું હોય છે?
મજા, ભૂખ લાગી, મજા ખાના દો.
માંજા ભૂખ લાગલી, માંજા ખાણા દો, ખાણા દો, ખાણા દો, માંજા ભી ભૂખ લાગલી, માંજા ભી ખાણા દો.
તો તમે તો મારી પાસે માંગી શકો, હું કોની પાસે માંગુ? હું ઊભી થઈશ, રોટલી બનાવીશ તો તમે ખાશો ને હું ખાઈશ, પણ રીવાબેન મને ઊભી જ નહીં થવા દેતી. બેસી જા એમ કે બેસી જા.
કઈ નહીં કઈ નહીં, હારું હાલો ફટાફટ હું રોટલી કરી નાખું, શાક રાધીએ કરી નાખ્યું છે, જમીન પાછા ભેગા મળીએ છીએ.
શું કહે છે દીકો પપ્પાને? હા
એડિટિંગ કરું છું વિડીયોનું. શું કરું છું બોલ? હાલ તારે હાલ, બસ હાલ મૂકી દો, હાલ મૂકી દીધો એટલે બોલ બસ હાલ. તું ક્યાં શું કરવું છે બોલ, ક્યાં રમવું છે?
ઈ છે ને એને કાંઈક જોતું હશે ને એટલે હું રસોડામાંથી સાંભળતી હતી. એ એવું કહેતી હતી કે પપ્પા ફોન મૂકી દે, પણ પપ્પા વિડીયો એડિટ કરતા હતા ને એટલે સાંભળતા નહોતા.
શું આપું? દ્રાક્ષ આપું?
જલ્દી જલ્દી મેં Vlog તો ચાલુ કરી દીધો, પણ જ્યારે એકદમ વ્યવસ્થિત સરસ બોલીને કે પપ્પા ફોન મૂકી દે, પછી હું મોબાઈલ લઈને આવી, ત્યાં સુધીમાં એનું પતી ગયું હતું. એવું થાય અમારે. રીવાબેન અહીંયા શું કરે છો?
અહીંયા શું કરે? શું આવકી આ હાલા કરવાનું છે? અહીંયા થોડું હાલા કરવાનું છે. ઊભી થા. છે ને પરાગ ઓફિસ જતા હતા અને મેં એનું દૂધ ઠંડુ કરીને મૂકેલું હતું. હું ખાલી દરવાજો બંધ કરવા ગઈ એટલી વારમાં એણે દૂધ ઢોળ નાખ્યું અને મેં થોડું ખીજાણીને એટલે એ અહીંયા રિસાઈને આવી રીતે સૂઈ ગઈ છે. દૂધું ક્યાં ગયું? દૂધું ક્યાં ગયું? પેલા કેતો દૂધું ક્યાં ગયું? ઉપર નથી તો બીજું બનાવ્યું મમ્માએ, તે ઢોળી નાખ્યું ને દૂધું? ક્યાં ઢોળી નાખ્યું? ગાંડી છો ને રીવા તું? એટલા બધા તોફાન કરે છે ને કે કેટલું બધું કામ બાકી છે અને ઊંઘી જાય ને તો થોડું કામ કરું. ઘણીવાર કેવું થાય છે ને કે Vlog બનાવવાનું એટલું બધું અઘરું થઈ જાય છે ને કે રીવાના કારણે વચ્ચે જે Vlog સ્ટોપ કરી દીધા હતા ને, રીવાના કારણે જ કરી દીધા હતા. કેમ કે નીચે ઉતાર, પડી જઈશ રેવો, નીચે ઉતાર. બધે જ્યાં હોય ત્યાં ચડી જાય, ઢોળફોડ, તોફાન, બધું રમણ ભમણ. રીવા બેન છે ને બહુ હેરાન કરે છે ને મને કાંઈ કામ નથી કરવા દેતી. કિટ્ટા બોલતી નહીં મારી યારે, જા દે, નીકળી જા. રેવું કોણ આવ્યું? એને પકડ. પપ્પા આયા. ચલો દૂધ લઈ લો, અંદર લઈ લો દૂધ.
મારા હાથમાંથી દૂધ ન લેતી હતો.
આતી રે, દૂધ લઈ લે.
હાલો હાલો બાપલિયા,
ના ના, ઉપાડી લે. આટલું બધું દૂધ તો પીવે છો ને તું.
ઉપાડી લે. આ બધું પી જા ને તો ઉપાડે. આમ આમ આમ. હાલો પકડ, બસ જા જા, બસ જા જા, ધીમે ધીમે જા.
એને હરખું પકડાવો.
હાલે અહીંયા પકડ, બસ જા.
આ શાબાશ મારો દીકરો, વાહ મારો કાનો.
અરે બાપલિયા, જાઓ જાઓ. સાબા ફ્રીજમાં મૂકવાનું, ક્યાં મૂકવાનું છે? લાવો શીખવાડું તમને.
ફ્રીજમાં એ માં ચોકલેટ જોઈ ગઈ લાગે છે,
હાલો, કેમ પકડવાનું? બેસીને જવાનું ભાઈ, આ પગલું છણિયા ઉપર. હાલો, ચોકલેટ જોઈ ગઈ છે.
ચોકલેટ જોઈ ગઈ લાગે છે.
હાલો, બીજો હાથ લાવો. અહીંયા અહીંયા, આમાં આમાં.
હવે ચોકલેટ દેખાઈ ગઈ.
હાલો હાલો, પકડો, જાઓ. હાલો હાલો, જાઓ
એટલા બધા તોફાન કર્યા છે ને આજે નથી થતો મેં.
જાઓ જાઓ, હાલો જા.
જો અહીંયા બધું આ જો રીવાએ છે ને, રીવાએ અહીંયા બધે રમણ ભમણ કર્યું છે.
હા તો
અને ધોનિત છે ને
આનું શું કરવું?
એનું હું કરી દઉં છું. હાલો હવે. હે પ્રભુ, કેદી કરી રહીશ હું આ બધું? પપ્પા,
હાય હાય બાપા, હાલ અંદર.
થાકી ગઈ છું હું, થાકી.
હું થાકી ગયો છું બાપા.
આ બાઈ છોકરાઓથી.
તારે તો બે છોકરા છે, મારે તો ત્રણ છોકરાઓ છે. મારે તો એમ ન કહેવાય હું થાકી ગયો તમારાથી,
ન હોય ના.
કારણ કે હું એક બાપ છું.
હું માં છું, માં.
તારાથી બધા કંટાળી ગયા. એટલા બધા તોફાન કેમ કરે છે ભાઈ તું? હે? મારો બચ્ચો એટલો બધો તોફાન કેમ કરે છે?
જમાડી લઉં, મળીએ પછી.
તો તમને આ Vlog કેવો લાગ્યો એ કહેજો. આજનો Vlog અહીંયા પૂરો કરીએ છીએ, તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.